આંતરિક આનંદ અને આત્મવિશ્વાસથી સમૃદ્ધ બનો. મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે, સાચો આનંદ ક્યાં છે? ધન, પ્રતિષ્ઠા કે તાળીઓમાં? સાચો આનંદ બહાર નહીં, એ તમારી અંદર જ છે. અને જ્યારે એ આનંદ જાગે છે ત્યારે આત્મવિશ્વાસ આપોઆપ ફૂટી નીકળે છે. હું gaurav rathod એ અનુભવી ચૂક્યો છું, જ્યારે મનમાં આનંદ અને વિશ્વાસ જોડાય છે ત્યારે દરેક દિવસ ચમત્કારિક બની જાય છે. આનંદ એટલે મનની સ્થિતિ. ઘણા લોકો માને છે કે આનંદ કોઈ ઘટના પછી મળે છે, જ્યારે સફળ થઈશ ત્યારે ખુશ થઈશ. પણ હકીકતમાં આનંદ એ કારણ નથી, એ તો પ્રારંભ છે. આનંદ એ ચુંબક છે જે વધુ આનંદ અને સમૃદ્ધિને ખેંચી લાવે છે. જ્યારે તમે હૃદયથી ખુશ રહો છો ત્યારે તમારા વિચારો સ્પષ્ટ થાય છે, લોકો તમારી તરફ આકર્ષાય છે અને દરેક પરિસ્થિતિમાં તમારા પક્ષમાં વળી જાય છે. આત્મવિશ્વાસ ક્યાંથી આવે છે? આત્મવિશ્વાસ એટલે એ વિશ્વાસ છે, ઈશ્વર મારી અંદર છે એટલે હું કરી શકું છું. આત્મવિશ્વાસ એ ઈશ્વર પર વિશ્વાસનો પ્રતિબિંબ છે. મને યાદ છે, જ્યારે મેં પ્રથમવાર બુક વિઝડમનો વીડિયો બનાવવાનું નક્કી કર્યું ત્યારે મનમાં થોડી શંકા હતી, શું લોકો પસંદ કરશે? શું હું કરી શકીશ? પણ અંદરથી અવાજ આવ્યો, તું ઈશ્વરની યોજના પૂરી કરી રહ્યો છે, તારે ફક્ત વિશ્વાસ રાખવાની જરૂર છે. એ દિવસે આત્મવિશ્વાસ જાગ્યો અને આજે book wisdom હજારો લોકોને પ્રેરણા આપી રહ્યું છે. આનંદ અને વિશ્વાસ, સફળતાના બે પાંખ. જો આનંદ ખોવાઈ જાય તો વિશ્વાસ પણ ધીમો થઈ જાય છે અને જો વિશ્વાસ નબળો પડે તો આનંદ અધૂરો લાગે છે. આ બે વસ્તુઓ સાથે જોડાય ત્યારે જ સમૃદ્ધિ જન્મે છે. હું રોજ સવારે કહું છું, હું આનંદમાં છું, હું ઈશ્વર પર વિશ્વાસ રાખું છું. એ બે વાક્યો આખો દિવસ સકારાત્મક બનાવે છે. જ્યારે મન આનંદિત હોય છે ત્યારે ક્લાયન્ટ્સ પણ જોડાય છે, ટીમ ઉત્સાહિત રહે છે અને બિઝનેસમાં નવી નવી તકો ખુલતી રહે છે. આનંદ અને આત્મવિશ્વાસ વધારવા માટેના પાંચ રસ્તાઓ. એક, સદૈવ ચહેરા પર સ્મિત રાખો. સ્મિત એ આત્મવિશ્વાસનો સૌથી સુંદર સ્વરૂપ છે. બે, દરરોજ કૃતજ્ઞતા વ્યક્ત કરો. આભારની ભાવના આનંદનું મૂળ છે. ભગવાનને પ્રાર્થના કરો અને આભાર વ્યક્ત કરો. ત્રણ, પોતાને પ્રેમથી વાત કરો. કહો, હું યોગ્ય છું, હું પૂરતો છું, હું બેસ્ટ છું.
ચાર, સકારાત્મક સંગત રાખો. જે લોકો તમને પ્રેરણા આપે છે એમની સાથે રહો. પાંચ, ઈશ્વર સાથે જોડાવાનો સમય લો. ધ્યાન, પ્રાર્થના અથવા શાંતિ, જે તમને અંદરથી શક્તિશાળી બનાવે છે. હું મારો પર્સનલ અનુભવ શેર કરીશ. એક વખત મારી પાસે સતત કામ ચાલતું હતું, ડેડલાઇન, પ્રોજેક્ટ્સ, મીટિંગ, અને હું થાકેલો અનુભવ કરી રહ્યો હતો. એ દિવસે મેં બધું રોકીને ફક્ત દસ મિનિટ માટે બુક વિઝડમનો પહેલો વીડિયો જોયો, જેમાં મેં જાતે જ કહ્યું હતું, "સોચ બદલાશે તો જીવન બદલાશે." એ શબ્દો ફરીથી મારામાં આત્માને સ્પર્શી ગયા. મન કહ્યું, "આ આનંદ, આ વિશ્વાસ, આ જ તારી સાચી ઊર્જા છે." એ દિવસથી મારી અંદરનું સંતુલન પાછું આવ્યું. હવે જ્યારે પણ હું થાકું છું, એ શબ્દો ફરીથી મારી આત્માને ઉર્જિત કરી દે છે. આનંદ અને વિશ્વાસ એ ઈશ્વરનો આશીર્વાદ છે. જેના હૃદયમાં આનંદ છે અને વિશ્વાસ છે, એ વ્યક્તિ ઈશ્વરનો જીવંત પ્રતિબિંબ છે. જ્યારે તમે આનંદથી કાર્ય કરો છો, ત્યારે સમય પણ તમારા પક્ષમાં રહે છે. અને જ્યારે આત્મવિશ્વાસ સાથે બોલો છો, ત્યારે ઈશ્વર તમારી વાણીમાં શક્તિ મૂકે છે. મિત્રો, યાદ રાખજો, બહારની સફળતા પહેલે નહીં, અંદરની ખુશી પહેલે મેળવો. દરરોજ કહો, "હું આનંદમાં છું, હું વિશ્વાસમાં છું અને ઈશ્વર મારી દરેક દિશામાં પ્રકાશ આપી રહ્યો છે." જ્યારે મન આનંદિત છે અને હૃદય વિશ્વાસથી ભરેલું છે, ત્યારે સફળતા તમારી રાહ જુએ છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. હું ગૌરવ રાઠોડ દિલથી પ્રાર્થના કરું છું, તમે બધા આનંદમાં રહો, વિશ્વાસથી ભરાયેલા રહો અને ઈશ્વર તમારી દરેક ઈચ્છા પૂરી કરે એવી હું પ્રાર્થના કરું છું. મળીશું બુક વિઝડમના આગામી અધ્યાય સાથે, જ્યાં આપણે શીખીશું લક્ષ્ય અને દ્રઢ સંકલ્પથી સપના કેવી રીતે સાકાર થાય છે. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. Thank you.